તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર બુધેલ પાસેના વિસ્તારમાં કાર અને બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાતા એકની તબિયત ગંભીર હોવાનું જાણવા મળ્યું હતું. બનાવની વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા શહેરથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર આજે સાંજના સાડા આઠ વાગ્યાના આસપાસના સમય દરમિયાન કાર અને બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત થયો હતો અને અકસ્માતની ઘટનામાં એકને ગંભીર ઈજાઓ થયેલ હોવાનું જાણવા મળ્યું હતું. જોકે અકસ્માતના પગલે આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટ્યા હતા. જોકે અકસ્માતમાં ઈજાગ્રસ્તની તબિયત અત્યંત ગંભીર હોવાનું સ્થાનિક લોકો પાસેથી જાણવા મળી રહ્યું છે.